નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. Amita, તારો પગાર આવી ગયો? Amita પરણીને સાસરે આવી એને દોઢેક મહિનો વીતી ગયો હતો. આશ્લેષ અને Amita નવા સંસારમાં પલોટાવા માંડ્યા હતા. બંને નોકરી કરતા હતા. અમિતાની નોકરીને કારણે સાસુએ એને ઘરની વહુ તરીકે પહેલી પસંદગી આપી હતી. હજુ તો Amita સાસરે આવી એને દોઢેક મહિનો જ માંડ થયો હતો ત્યાં તો સાસુએ પહેલો સવાલ પૂછ્યો, Amita, તારો પગાર આવી ગયો? Amita દેખાવે મધ્યમ હતી પણ સૂઝબૂઝ અને સમજદાર હતી. એણે સાસુને કહ્યું, હા મમ્મી, પગાર થઈ ગયો છે અને એ પગાર મેં બેંકમાં જમા પણ કરાવી દીધો છે. આ સાંભળીને સાસુના નાકનું ચીટકું સહેજ ચડી ગયું. ઘડીક વિચાર કરીને એમણે કહ્યું, તારો પગાર પપ્પાને સોંપી દેજે. મોટી વહુ પણ એનો પગાર દર મહિને પપ્પાને આપી દે છે. Amita કહે, પણ મારો પગાર તો મેં બેંકમાં જમા કરાવ્યો છે, પછી શું? આટલી વાતને લઈને બંને વચ્ચે ચળભળ થવા લાગી. અમિતાની વહુ તરીકે ખોટી પસંદગી થઈ ગઈ એમ સાસુ સસરાને લાગ્યું. આશ્લેષ અમિતાનો તેજ મિજાજ જાણતો હતો. એ ગરીબ ગાય જેવી નહોતી પરંતુ શિંગડે ચડાવે તેવી જબરી હતી. એટલે એણે સમજાવટથી અમિતાને કહેવા માંડ્યું, તારો પગાર પપ્પા સાચવે તેમાં તને શું વાંધો છે? તને મારા પપ્પા ઉપર વિશ્વાસ નથી? Amita તીક્ષ્ણ નજરે આશ્લેષ સામે જોઈ રહી અને કહેવા લાગી કે આશ્લેષ, મારો પગાર હું મારી પાસે રાખું તેમાં તારા મમ્મી પપ્પા કેમ અકળાય છે? હું નોકરી કરું છું એટલે એ પગાર મારી અંગત મિલકત કહેવાય. મારે ગમે ત્યારે પૈસાની જરૂર પડે તો હું પપ્પા પાસે થોડી માગવા જાઉં? પણ મોટા ભાભી એમનો પગાર પપ્પાને આપી દે છે. અમારા ઘરમાં આ રિવાજ છે. પપ્પા તમારા પગારની સારી વ્યવસ્થા કરશે. જો આશ્લેષ, મોટા ભાભીને મેં ખાનગીમાં પૂછ્યું હતું. એમની પાસે પરાણે બધો પગાર લઈ લેવામાં આવે છે. એ સ્વભાવે નરમ છે. સાચું કહેવાની તેમનામાં હિંમત નથી એટલે એ નાછૂટકે પગાર સોંપી દે છે. પણ મારા પગારનું મેનેજમેન્ટ હું જાતે કરી શકું તેમ છું. મને તો એ નથી સમજાતું કે તમે લોકો વહુના પગાર પર નજર શા માટે રાખો છો? અને તારા પપ્પા શેરબજારમાં સટ્ટો રમે છે. હું એમને પગાર સોંપવાનું જોખમ ખેડવા નથી માગતી. અમિતાનો જવાબ સાંભળીને આશ્લેષ ખૂબ જ ચીડાયો. આ વાતને લઈને આશ્લેષ Amita સાથે ખૂબ ઝઘડો કર્યો. Amita આ નજીવી વાતમાંથી હોળી સળગશે એટલે હું કહું છું કે તું દર મહિને પગાર પપ્પાને આપતી જા. તારી સાથે મેં લગ્ન કર્યા પછી તું અમને જુદા ગણે છે?
શું હું તને પારકો લાગુ છું? શું તારા પગાર પર મારોય હક નથી? તે બેંકમાં ખાતું ખોલાવ્યું છે એમાં તારા નામની સાથે મારું નામ પણ છે. શું તે તારી એકલીનું પર્સનલ ખાતું ખોલાવ્યું છે? આશ્લેષે વાહિયાત દલીલો કરવા માંડી એટલે અમિતાએ કહ્યું કે તું અહીં રહે છે, તારો નિભાવ થાય છે, બદલામાં હું ઘરનું કામ નથી કરતી? મમ્મી પપ્પાની સગવડો નથી સાચવતી? લગ્નને શું તું આર્થિક સોદો સમજે છે? આશ્લેષ, તમારી આ વ્યવસ્થા વૃત્તિ જોઈને મને શરમ આવે છે. સાસુએ સસરાની સહીથી ફરમાન મોકલ્યું, પગાર પપ્પાને ના સોંપવો હોય તો જુદા થઈ જાઓ. વહુને ઘરના વડીલનો વિશ્વાસ ના હોય તો તે ઘરમાં રહેવાને લાયક નથી. આશ્લેષ મૂંઝાયો. પપ્પાની જોહુકમી તે જાણે છે. અમિતાના જલદ સ્વભાવનો પણ તેને ખ્યાલ છે. છેવટે આશ્લેષ વધારે ચીડાયો અને છેવટની ધમકી ઉચ્ચારે છે. અમિતાને એને પિયર મોકલી દેવાની ધમકી આપે છે. આવી સ્થિતિમાં Amita બિચારી શું કરે? શું એની વાત સાચી નથી? એના પગાર પર હક કોનો? તો મિત્રો, આ પારિવારિક કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય દ્વારકાધીશ.